સમાજમાં કેટલાક લોકોની મુખાકૃતિ એવી હોય છે કે ખિસ્સામાં 5 રૂપિયા ના હોય, ખિસ્સું ખાલી હોય, પણ એના મોઢા ઉપરથી એવું ન લાગે કે આની પાસે પૈસા નથી. એમ આવીને એમ જ કે તમે તો બહુ રૂપિયા વાળા લાગો છો. એ તો પેલો જાણે છે ખિસ્સામાં શું છે એમ. અને કેટલાકની મુખાકૃતિ એવી હોય કે ખિસ્સામાં લાખો રૂપિયા પડ્યા હોય, પણ એનું મોઢું જ એવું હોય કે સામેવાળો એમ જ કહી દે કે રેવા દે ને, એની જોડે કશું નહીં હોય. તમે કેવી રીતે વ્યક્ત કરો છો? જેનો સ્વભાવ આનંદિત હશે ને, જે સદૈવ આનંદમાં રહેતો હશે, હસતા મોઢે રહેતો હશે, કોઈ પણ કાર્ય કરતો હશે તો હસતા હસતા કરતો હશે, એને વારે ઘડીએ જોવાનું મન થાય. એ એકના લીધે બીજાના દિવસો સારા જાય. અને કેટલાકની તો મુખાકૃતિ જ એવી હોય કે જોતાની સાથે જ ઘરમાં કકરાટ થાય. કેટલાક ઉદાસીન હોય છે પાછા, ઉતરેલી કઢી જેવું મોઢું લઈને આખો દાડો ફરતો હોય. હસતા રહો. હસતો માણસ કેવો સારો લાગે. અને મોઢું ચડાવીને બેઠેલો માણસને જોજો કેવું દેખાય છે. હસતા રહો, આનંદમાં રહો. ભલે ગમે એવી જીવનમાં પરિસ્થિતિ આવે, સુખ આવે કે દુઃખ આવે, ગમે તે, બસ હસતા રહો. હસતા હસતા એ મુસીબતોનો, એ તકલીફોનો સામનો કરો. પરીક્ષિત ભયભીત ન થયો, શ્રાપ મળ્યો તો પરીક્ષિત દુખી ન થયો, પણ પ્રેમથી એને સ્વીકારી લીધો. કઈ વાંધો નહીં, મેં ભૂલ કરી છે, અપરાધ કર્યો છે ઋષિનો, તો હું એ શ્રાપને યોગ્ય છું, સ્વીકારું છું. આપણી જેમ પરીક્ષિતે ના કર્યું કે આપણો ટોપલો બીજાને આપી દીધો. આપણે તો લઈને લઈ જા ને જા. આપણને તો તકલીફો, દુઃખ આ બધું આપણને જોઈતું જ નથી. આપણે તો એવું વિચારીએ કે આ બધું દુઃખ, તકલીફો ને આ બધું ટેન્શન કોઈક લઈ લે તો કેટલું સારું. રે હું શાંતિથી ગાદી તકિયા ઉપર શાંતિથી લાંબો થઈને સુઈ ના જાઉં એર કન્ડિશનમાં.
કોઈ પણ પરિસ્થિતિ જીવનમાં આવે, આ ભાગવતની કથામાંથી આટલું શીખજો. છેડે ગાંઠ બાંધીને ઘેર લઈ જજો. જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, બસ હસતા મોઢે એને સ્વીકારી લો. તમને અંદરથી તમારો will power બળવાન બનશે, તમારો કોન્ફિડન્સ વધશે. જો હસતા મોઢે તમે એનો સામનો કરશો ને, તો તમારા મનમાં કે તમારા મુખ ઉપર એ દેખાશે નહીં કે તમને આટલું બધું ટેન્શન છે કે આટલું બધું દુખી છો તમે. હસતા રહો. ભગવાન જે કરશે મારા માટે એ સારા માટે કરશે. એ ઈશ્વરને ચિંતા નહીં હોય આપણી? ઈશ્વરને તો છે, બધાયની ચિંતા છે, પણ બધી જગ્યાએ ઈશ્વર પહોંચી શકતો નથી. બધી જગ્યાએ ભગવાન થોડી પહોંચી શકે, કારણ ઈશ્વર એક છે અને એના ભક્તો અસંખ્ય છે. તો બધી જગ્યાએ ભગવાન ન પહોંચી શકે. તેથી જ તો ભગવાને માણસને બનાવ્યો છે. આપણને શા માટે બનાયા ભગવાને? એનું અધૂરું કાર્ય પૂરું કરવા માટે, સમાજને સારો માર્ગ બતાવવા માટે, સમાજને સુખી કરવા માટે, સમાજને સંગઠિત કરવા માટે અને સમાજને બળવાન બનાવવા માટે. આ ઈશ્વરે આપણને બધાને આ કામ સોંપ્યું છે. એમાં હું આવી ગયો અને તમે આવી ગયા. ભલે કદાચ એકાદ વ્યક્તિથી ન થઈ શકે તો સમૂહમાં કાર્ય કરીએ, બધા ભેગા મળીને કરીએ. પણ આપણે તો બધા કેવા છે, ઉપદેશ આપવામાં આપણો પહેલો નંબર આવે. તુલસીદાસજી કહે છે, પર ઉપદેશ કુશલ સબ તેરે. બીજાને ઉપદેશ આપવો બહુ સહેલો છે, પણ પોતાના જીવનમાં એને અનુસરણમાં મૂકવું એ અઘરો છે. આપણે બોલતા તો બોલી નાખીએ છીએ, તમે આ કરી નાખજો ને તમે અહીંયા પહોંચી જજો ને તમે આટલું કરી દેજો, પણ પોતે જાતે કરવાનું થાય ને ત્યારે ખબર પડે કે આ કેટલું અઘરું છે. પ્રસન્ન રહો, હસતા રહો, પોતાની મોજમાં રહો.
ટેન્શનના ટોપલા લઈ લઈને ફરવાની જરૂર નથી. એ બધું સોંપી દો ભગવાનને. ભગવાન, ચિંતા તું કરજે, મારે નહીં. તું જે કરીશ ને બધું સારું જ કરવાનો છું, એ તો મને વિશ્વાસ છે. ભક્તો કહે છે ને, જે પ્રભુ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. હું પ્રભુનો, પ્રભુ છે મુજ રક્ષક, એ ભરોસો જાય નહીં. જે પ્રભુ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. ઈશ્વર કરશે, બધું સારું જ કરશે. ભગવાનને સોંપી દો. આનંદમાં રહો. કોઈ પણ પરિસ્થિતિને હસતા મોઢે સ્વીકારી લો, તો દુઃખ શું છે ને એ તમને કોઈને ખબર જ નહીં પડે.